ત્યાર પછી રામાયણના પવિત્ર વક્તા અને શ્રોતા એવા હનુમાનજી મહારાજને વંદના કરી છે. નામ કેટલું સરસ, હનુમાન. હનુ એટલે હણી નાખવું, માન એટલે અભિમાન. દરેક પ્રકારનો અહંકાર અને અભિમાન એને જેણે હણી નાખ્યો છે, એનો નાશ કર્યો છે, એવા અંજની નંદન હનુમાનજીને વંદના કરી. હનુમાનજીએ ત્રણ વસ્તુ કરી છે. એક તો રામનું નામ, જેટલું હનુમાને લીધું એટલું દુનિયામાં કોઈએ લીધું નથી. ભગવાને એક દિવસ હનુમાનજીને એવું પૂછ્યું કે હનુમાન, તમારી જિંદગીમાં ક્યારે દુઃખનો સમય આવેલો ખરો? ત્યારે હનુમાનજી કહે છે કે મહારાજ, આવ્યો નથી, પણ મારી જિંદગીમાં હું દુઃખનો સમય એ જ માનું કયો, કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજનું ન હોય. મારી જિંદગીમાં એક જ દુઃખ કે જેદી હું તમને ભૂલી જાઉં એ મારા માટે દુઃખ, બાકી કોઈ બીજું દુઃખ નથી. તો આવું રામનું નામ લેનારા ઘણા રામનું નામ લે પણ પાછા રામનું કામ કાંઈ ન કરે. અને રામાયણમાં જેટલું હનુમાનજીએ રામનું કામ કર્યું એટલું કોઈએ કર્યું નથી. અને ત્રીજો હનુમાનજીમાં ગુણ કે હનુમાનજીને રામકથામાં જેટલું હેત છે એટલું દુનિયામાં કોઈ શ્રોતાને નથી. અને તો જ સાંભળતા સાંભળતા આંખમાંથી આંસુડાઓ પડતા હોય. તો આ ત્રણ સિદ્ધાંત એને હનુમાનજી મહારાજ વરેલા છે. અને જ્યારે બધું કામ પતાવી રાવણને મારીને અયોધ્યા આવ્યા, બધા એને રજા આપીને પછી હનુમાનજીનું કાંડ ઝાલી અને કૌશલ્યાની પાસે લઈ ગયા અને કહે છે કે માં, આ અંજનીના દીકરાનો હું કાયમને માટે ઋણી છું. બધાના ઋણમાંથી હું છૂટી શકીશ, પણ આ કેસરી નંદનના ઋણમાંથી માં હું ક્યારેય નહીં છૂટું. આજે તું મને રાજગાદી ઉપર બેઠેલો દેખે છે ને, એ સારા પ્રતાપ આ અંજની નંદન હનુમાનજી મહારાજના છે. અને માં, મને આ દુનિયામાં ભરત જેવું કોઈ વાલું નથી, પણ હું એટલું કહી શકું ભરત કરતાંય મને મારો હનુમાન અતિશય વાલો છે. જેણે જીભ ઉપર મારું નામ રાખ્યું અને હૃદયમાં મારા સ્વરૂપને જેણે રાખ્યું છે, દુનિયાની દુર્ગંધ કોઈ દિવસ પોતાના અંતર સુધી એણે આવવા દીધી નથી. અને આટલા એટલા કામ કર્યા છતાંય એણે કોઈ દિવસ અભિમાન ધાર્યું નથી. સીતાજીને લેવા માટે જ્યારે જવાનું થયું દક્ષિણ સાગરને કિનારે, અને એ વખતે હનુમાનજીએ બધાય સાથે જે એના વાનર દળ હતું, અંગદ વગેરે નળની લાદી, કે એને એવું કહ્યું કે હું લંકામાં જાઉં છું, પણ તમે બધા અહીંયા ને અહીંયા બેસજો. કેમ?
તો કે હું લંકામાં જઈ સીતાજીની ખોજ લઈને આવું ને તમે બધા રામ પાસે જતા રહ્યો, પછી હું રામ આગળ જાવ એટલે રામ મારા ગુણ ગાય કે હનુમાન તમે આ બહુ મોટું કામ કરીને આવ્યા, તો મને ભગવાન મારા વખાણ કરે ને એ જરાય ગમતું નથી. તમે અહીંયા ને અહીંયા બેસજો, હું ખોજ લઈને આવું, સમાચાર લઈને પછી આપણે બધાય સાથે જઈશું અને આપણે એવું કહીશું કે પ્રભુ અમે બધાએ ભેગા થઈ અને સીતાજીની શોધ કરી. કેમ લાગે છે તમને આવું થાય ખરું? અરે બીજે રસ્તેથી થોડાક ઉતાવળા દોડીને પેલા કહી આવીએ કે ભાઈ જો આ બધા જોડે હતા પણ કામ તો મેં જ કર્યું છે. પણ હનુમાનજી મહારાજને આગળ થવાની જરાય ઈચ્છા નહીં, એ હંમેશા પાછળ જ બેઠા હોય. ભગવાન બધાને બોલાવીને કામ બતાવતા હતા, તમે આ દિશામાં જાઓ, પેલી દિશામાં જાઓ, બધા લાઈનમાં બેઠા છે, પણ એક બાજુ ખૂણામાં એકલા હનુમાનજી મહારાજ આંખો વેચીને બેઠા છે કે એને કામ હશે તો કહેશે. ત્યાં સુધી આપણે આપણું કામ કરો અને સતત ભગવત નામ સ્મરણ કર્યું. અને તમે વિચાર કરો કે કેટલા બધા મોટા મોટા વાનર યુથપતિઓ હતા, બધા એને ભલામણ કરી કે અહીંયા જાજો, અહીંયા શોધ કરજો. અને છેલ્લે હનુમાનજી મહારાજને કાંઈ કહ્યું નહીં, સીધી અંગૂઠી આપી. તો અંગૂઠી આપી એનો મતલબ જ એ કે ભગવાન જાણે છે કે આના સિવાય સીતાજીની શોધ કોઈનાથી પણ થશે નહીં. આટલી સામર્થ્ય હોવા છતાં એક ખૂણામાં છેલ્લે બેસી રહે, જેણે હનુમાન નામને સાર્થક કર્યું. તો આવા જે પવનપુત્ર એને વંદના કરી છે. ત્યાર પછી તમામ વાનર યુથને વંદના કરી. વાનર રાજા સુગ્રીવ, રીછપતિ જાંબવાન, રાક્ષસપતિ વિભીષણ, જેણે જેણે ભગવાનને ખૂબ મદદ કરેલી. અને આ બધા વાનર હતા અને એણે મદદ કરી એટલું જ નહીં, એને ભગવાનમાં ભક્તિ ખૂબ હતી. તમે વિચાર કરો કે રાવણની સાથે યુદ્ધ કરવા જવું એટલે મોતના મોઢામાં હાથ નાખવા જેવું જ હતું. એની આગળ ઇન્દ્રાદિક દેવતાઓ પણ હારી ગયેલા, ઇન્દ્રને પણ બાંધીને કેદ કરેલો એવો તો રાવણનો દીકરો મેઘનાદ, અને એની સામે એના ઘર બાર કુટુંબ પરિવાર મૂકી અને સીતાજીની ખોજ માટે થઈ અને મરણિયા થઈને બધાએ રાક્ષસોની સાથે યુદ્ધ કર્યું. કારણ તો કે આ ભગવાનનું કામ છે, ભગવાનની સેવા છે. આપણે બીજું તો કાંઈ ન કરી શકીએ વાનર જ્ઞાતિમાં જન્મા એટલે, પણ ભગવાનને મદદ કરી અને આપણો આ જન્મ એને સફળ કરી લઈએ, આવો એને મહિમા હતો. તો આ તમામ વાનર યુથના ચરણમાં વંદના કરી છે. બધાયને વંદના કર્યા પછી રામ ભગવાનને અને સીતાજીને વંદના કરી છે.
ગુરુ ગોવિંદ દોનો મિલે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ દેવ કી જિસને ગોવિંદ દિયા બતાય. ભગવાન પાછળ અને ગુરુ આગળ, કારણ કે એણે આંગળી ભગવાન સામે ચીંધી અને ભગવાનને ઓળખાવ્યા છે. તો છેલ્લે સીતારામજીને ભેગી વંદના કરી, પછી ભગવાનનું જે નામ કહેતા રામ મંત્ર, એને વંદના કરી છે.